હવે સમાચાર વિગતવાર. આજે આપણી પોતાની ચેનલ મા ટીવીનો 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. છેલ્લા 22 વર્ષથી પ્રજાના વિશ્વાસુ પ્રતીક બનેલી મા ટીવી 23મા વર્ષમાં પ્રવેશતા નગરની જનતાના પ્રશ્નોને વાચા આપવા કટિબદ્ધ છીએ. મા ટીવીને સહયોગ આપનાર અમારા વિજ્ઞાપન મિત્રો તેમજ અન્ય સહયોગ આપનાર તમામ મિત્રોને મા ટીવી ઋણ સ્વીકાર કરી આગામી વર્ષમાં પણ તેમના સહયોગથી આશા સહ આભાર વ્યક્ત કરીએ છીએ. અંકલેશ્વરના સાઈ કેબલ અને શિવ કેબલ દ્વારા આજથી 22 વર્ષ પૂર્વે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે મા ટીવીની સ્થાપના કરી હતી. 20મી જૂન 2002ના રોજ મા ટીવીનો ઉદય થયો હતો અને ટૂંક જ સમયમાં પ્રજાના વિશ્વાસનું પ્રતીક બની હતી. આજે 22 22 વર્ષથી પ્રજાના પ્રશ્નોને વાચા આપી તેમાં પડખે ઊભી રહી છે. સારા નરસા સમયમાં પ્રજાને સાથે રહી, ક્યારે કુદરતી આફતરૂપી પૂર હોય કે ભૂકંપ હોય કે પછી વાવાઝોડું હોય કે પછી સદીની સૌથી મોટી મહામારી કોરોના હોય, તમામ પરિસ્થિતિમાં પ્રજા સુધી સાચી અને સચોટ માહિતી પૂરી પાડી પ્રજાનો વિશ્વાસ મેળવ્યો છે. જેને લઈ સોશિયલ મીડિયા પર, યુટ્યુબ પર 22,500થી વધુ સબસ્ક્રાઈબર અને 65 લાખ કરતાં વધુ વ્યૂઅર્સે મા ટીવીને નિહાળી છે. તો ફેસબુક પેજ પર 43,000થી વધુ લાઇક અને 83,000 કરતાં વધુ ફોલોઅર્સ મળ્યા છે. કેબલ નેટવર્ક પર અંકલેશ્વરમાં સૌથી વિશાળ નેટવર્ક સાથે હજારો લોકો જોડાયેલા છે. ત્યારે મા ટીવી પરિવાર વતી મા ટીવીના સ્થાપક એવા ડાયરેક્ટર હિતેશ રાણા, પ્રમેશ પંચાલ, હિતેશ હાસોટી, દીપક પાનવાલા, સનત રાણા, સ્વર્ગસ્થ પ્રદીપ પટેલ, સ્વર્ગસ્થ રાજુભાઈ ઘીવાલા દ્વારા પ્રજાના આટલા અઢળક પ્રેમ આપવા બદલ આભાર વ્યક્ત કરી આગામી વર્ષમાં પણ પ્રજાના પ્રશ્નોને વાચા આપી વિશ્વાસુ પ્રતીક બની સમાચાર માધ્યમ આપીશું. ત્યારે અમારા મા ટીવી પરિવારના તમામ સ્ટાફ મિત્રો, પૂર્વ સ્ટાફગણ સહિત તમામને મા ટીવીના 22મા જન્મદિવસ નિમિત્તે હાર્દિક શુભકામના અને આગામી 23 વર્ષમાં પણ આપનો સહયોગ મળતો રહે એ જ અભ્યર્થના.